કચ્છના મુન્દ્રામાં ભુજ આવતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. કારણ છે બરાયાનો બ્રિજ. વૈકલ્પિક માર્ગ પણ હવે બંધ કરવો પડ્યો છે. વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં બ્રિજની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં મુન્દ્રા ભુજને જોડતો બરાયા બ્રિજ ક્ષતિગ્રસ્ત લાગતા તેને બંધ કરાયો છે, તો વૈકલ્પિક માર્ગ શરૂ કરાયો હતો. જો કે હવે આ માર્ગ પણ બંધ થતા મુન્દ્રાથી ભુજ પહોંચવા માટે લોકોને વાંકીપત્રી, ટપ્પર મારફતે ભુજ પહોંચવું પડી રહ્યું છે. મુન્દ્રાથી તમામ બસો તેમજ નાના વાહનો મુન્દ્રાના પ્રાગપર ચોકડીથી ગુંદલા હાઈવે થઈ અને ભુજ સુધી પહોંચી શકાશે. તો વધુ એક બ્રિજ જે ભુજને, મુન્દ્રા અને ભુજને જોડતો હતો તે પણ હવે બંધ કરવાની ફરજ પડી છે, જેને લઈ અને સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કચ્છના મુન્દ્રામાં ભુજ આવતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. કારણ છે બરાયાનો બ્રિજ. વૈકલ્પિક માર્ગ પણ હવે બંધ કરવો પડ્યો છે. વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં બ્રિજની તપાસ કરવામાં આવી રહી છે.